નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social Worker, આપનું સ્વાગત છે વાત સૌનીમાં. મિત્રો, ઘણી મોડી છું, પણ અમુક કામ એવા હોય છે કે કરવા જ પડે છે અને અહીંયા ન મળવું તો પણ મને સારું નથી લાગતું. So I tried my best. અને આજ તો મિત્રો એવું થશે કે હમણાં થોડાક દિવસથી કોણ જાણે, I don't know, there is something wrong with my system, internet, પણ અપલોડ થતાં બહુ વાર લાગે છે, બહુ જ વાર લાગે છે. અને હવે તો નવું થયું છે ને કે કોપીરાઇટ ચેક કરે ને પછી, એટલે એકવાર અપલોડ થાય પછી પાછી બધી વાર, કોઈક વાર આળસ આવી જાય છે. હજી તો 5 વાગે માંડ અપલોડ કરી લઉં ત્યાં સાંજ પડી જાય. પણ એટ the same time મને મળ્યા વગરે નથી ગમતું. હા, તમે લોકો યાદ કરતા હશો. મિત્રો, આજે મારો વિષય મને એકદમ યાદ આવ્યો અને મારે અનુભવ ઉપરથી હું કહું છું ને મને કહેવાનું બહુ મન થયું. 4 વિષય યાદ આવ્યા છે, પણ એક પછી એક લઈશ. મને જે યાદ આવે ને અનુભવ સાથે કોરિલેટ થતા હોય, કોઈ સ્ટડી સાથે કોરિલેટ થતા હોય તો હું એને નોટ ડાઉન કરી લઉં છું. તો નિષ્ફળતા સફળતાનું પહેલું પગથિયું, આવું હું માનું છું. એટલે હું એમ કહેવા નથી માગતી કે નિષ્ફળ થવાનું જરૂરી જ છે તો જ સફળ થવાય, પણ આપણી જે સફળતા હોય છે ને એ આગલા અનુભવોના આધારે આપણી સફળતા મળે છે. અને આગલા અનુભવોને આપણે કેવી રીતે મૂલવીએ છીએ, કેવી રીતે એનું પૃથ્થકરણ કરીએ છીએ, કેવી રીતે એને સમજીએ છીએ, હા, કેવી રીતના આપણું વર્તણૂક એની સાથે આપણે કોરિલેટ કરીએ છીએ, એના ઉપરથી આપણી સફળતા નક્કી થાય છે. હા મિત્રો, તો તમે સાવ નાનપણથી નક્કી કરો કે એમાં શું નિષ્ફળતા હોય, પણ જ્યારે આપણે ચાલવાનું શીખીએ છીએ ત્યારે આપણા પગનું બેલેન્સ અમુક રીતે કરતા ચાલી જવાય છે અને નહીંતર પડી જવાય છે. એ સમજી સમજીને પછી એક એક પગલું મૂકતા આપણે શીખીએ છીએ. હા, આપણું બેલેન્સ ના જાય તો આપણને ખબર નથી પડતી. એવી રીતે પહેલી વાર સાયકલ ચલાવતા શીખો છો કે હવે તો ઘણા 4 પૈડા બે આગળના, પણ એટલે પડાય જ નહીં. પણ જે બેલેન્સ રાખીએ છીએ ત્યારે આપણને જ્યારે બેલેન્સ ન રહે ત્યારે ખબર પડે છે કે આવી રીતે આપણું બોડી અનુકૂળ કરશું તો. એવી રીતના when we are using any electrical gadget for the first time, electrical કોઈ વસ્તુ, તો ત્યારે આપણે પહેલાં થોડી ટ્રાય કરવી પડે છે અને પછી ખબર પડી જાય કે આમાં થ્રોબિંગ થશે, કે આને આવી રીતે પકડવું, કે આને આમ કરવું, કે પહેલાં સ્વિચ ચાલુ કરી ત્યારે નીચેની સ્વિચ ચાલુ ન કરે. એવી નાની નાની વસ્તુ ધીરે ધીરે આપણા અનુભવમાંથી આપણને ખબર પડતી હોય છે મિત્રો. હા, આ તો થઈ સામાન્ય વાત. પણ જેમ જેમ આગળ વધીએ એમ આપણા જીવન વ્યવહારમાં મિત્રો ઘણી ઘણી એવી વસ્તુ થાય છે જે નેગેટિવ હોય છે. દાખલા તરીકે મિત્રો, આપણું અપમાન થતું હોય ઘણીવાર, તો મિત્રો આપણું અપમાન થતું હોય તો આપણે એનું પૃથ્થકરણ કરીએ, હા, અને આપણે એ કઈ કેમ આપણું અપમાન થાય છે, કારણ કે આપણી કોઈ વર્તણૂક, જો તમે જેટલા આમાં પ્રમાણિકતાથી તમારી નિષ્ફળતાને મૂલવશો ને એટલો તમારો વિકાસ સારો ને જલ્દી ને સાચો થશે. તો ફર્સ્ટ પહેલાં શોધવા કોશિશ કરો કે ભાઈ કેમ મારું અપમાન આમાં કરી નાખે છે, મારી કોઈ ભૂલ હતી, મારી બોલવાની રીત બરાબર નથી, કોઈ પોઈન્ટને હું ખોટો ફોકસ કરું છું, હા, વારંવાર હું કંઈક સામી વ્યક્તિને ખરાબ લાગે એવું બોલું છું, તે એનાથી સહન ન થયું મારું અપમાન કરું, નંબર 1. અને નંબર 2, તમને આ બધા પરિબળમાંથી તમે એમ કેમ પાર ઉતરો અને તમારો વાંક ન હોય મિત્રો, તો દેન એ વ્યક્તિમાં જ કોઈ મુશ્કેલી છે, એટલે તમે એ વ્યક્તિનો સ્વભાવ જ એ ટાઈપનો છે, તો જરૂર વગર એ વ્યક્તિના શું કહેવાય અડફેટે બહુ આવો નહીં. હા, ખબર જ હોય કે આનું વર્તન ને આનો જવાબ આપવાની રીત ને આનું મેન્ટલ સ્ટેટસ બધું આવું જ છે. હા, તો એવી રીતના અપમાન પછી ઘણીવાર આપણી જિંદગીમાં આપણને દગો થાય છે કે આપણે ધાર્યું એના કરતાં કંઈક આપણી સાથે જુદું જ પરિણામ આવે છે અને આપણે તો એટલું બધું એકવાર આપણે એની લાગણીમાં આવીએ અને એના ખોટા વચનોમાં અને એની સ્ટાઇલમાં એટલા બધા ખેંચાઈ જઈએ કે પછી આપણને તો ખબર પડે જ્યારે દગો થાય ત્યારે, અને આપણું મન દગો થયો છે માનવા જ તૈયાર ન થાય, કારણ કે આપણું મન તો હજી એની પેલી એના માટેની લાગણીશીલતા, આપણી વહી જવાની વૃત્તિ, એની જે વાકચાતુરી, હા, એ બધાને લીધે આપણને તો ખ્યાલ જ નથી આવતો, અને જ્યારે વાત હાથમાંથી નીકળી જાય ત્યારે આપણને ખબર પડે છે. તો મિત્રો, આવા વખતે આપણે બે વસ્તુ કરવી છે કે તમે કોઈ સાથે એટલા બધા તો બહુ એના વાતમાં નથી આવી જતા કે એટલા બધા એની ઉપર વિશ્વાસ નથી મૂકી દેતા, હા, કે એટલા બધા એની વાતોમાં વહી નથી જતા કે તમે દરેક વ્યક્તિને વધારે પડતા સારા માનીને વિશ્વાસ મૂકી દો છો. પહેલાં તમારું નિરીક્ષણ કરી લો અને પછી આ મોટો જે દગો થયો એમાંથી શીખો, જે થયું એ તો ગયું, પણ હવે શીખો. એવું પણ બને કે તમને એટલો ફટકો પડ્યો હોય કે બીજા માણસ તમારે એક ટેવ હોય જનરલ વિશ્વાસનું લેવલ રાખવાની, તમને મુશ્કેલી ના પડી, પણ સમટાઈમ્સ it happens. તો પછી ત્યારે તમે દૂધથી દાઝેલો છાશ ફૂંકીને એવું થાય કે બીજા માણસ સારા હોય તોય તમને એમ થાય કે ના ના, હું ધ્યાન રાખું, પછી પહેલાં જેવું ના થાય.
તો આ બધી જે માઇન્યુટ વસ્તુ છે ને, એ તમારે ફેલ્યોરમાંથી શીખો મિત્રો. સડસડાટ ચાલતી જિંદગીમાંથી કાંઈ ખબર પડતી નથી. ઘણીવાર તમારી ઉપર જ્યારે જવાબદારી આવે ત્યારે મિત્રો તમને ખબર પડે છે. કોકની છાયામાં રહેલા હો ત્યાં સુધી તો ખ્યાલ નથી આવતો, તમે એને સજેશન આપવા માંડો છો, વન who is working. પણ એ આ બધા પરિબળો જોતા હોય ને, એ આપણે જ્યારે એમાં મુકાઈએ ત્યારે આપણને ખબર પડે છે. આપણો ઉછેર, આપણી વિવેક બુદ્ધિ, આપણા સંસ્કાર, આપણો વારસો અને આ આપણી જે પોટેન્શિયાલિટી, આપણી જે સુષુપ્ત શક્તિઓ એ બરાબર હોય અને એમાં ખાસ વાંધો આવતો નથી. પણ આ આવી જાય, કારણ કે સામેની દુનિયા આપણે માનીએ છીએ એટલી કાંઈ સરળ નથી હોતી. એને એવો અનુભવ થયો એટલે એ આપણને એવું કરતા હોય, એને કોઈ છૂટકો જ ન હોય, કમાવાની રીત જ એ હોય, એટલે થોડીક બેઈમાની એણે કરવી જ પડે, એણે ડારો દેવો જ પડે, નહીંતર માણસ એને ખાઈ જાય. પણ એમાં આપણા જેવા સારા માણસ ઝપટે ચડી જાય. તો પેલું પગથિયું સફળતાનું. પછી એમાં આ કોઈ પણ આવા તો ઘણા દાખલા થાય મિત્રો, પણ કોઈ પણ જે નિષ્ફળતા છે, હા, એ સફળતાની સીડી છે. મેં તમને કહ્યું, if I revise, તો મેં તમને કહ્યું કે સૌથી પહેલાં નાનપણથી સમતોલન જાળવતા, કંઈ વેહિકલ ચલાવતા, કોઈ ઇલેક્ટ્રિકલ ગેજેટ ચલાવતા, અરે આ ફોન વાપરતા, કોમ્પ્યુટર, ગમે તે, એનાથી તમને ખ્યાલ ન હોય ત્યાં સુધી તમારી ભૂલ પડે, પણ ધીરે ધીરે તમને ખ્યાલ આવી જાય, હા, અને તમારી જાતને સંભાળતા તમે શીખી જાઓ, રસ્તો ક્રોસ કરતા. આ થઈ એક ફિઝિકલ વાત, પણ મેન્ટલ લેવલે પણ તમારે એ કેટલી બધી નિષ્ફળતાઓ મળતી હોય છે. કોઈક તમારું અપમાન કરે, કોઈકનામાં તમે વિશ્વાસ બહુ મૂક્યો હોય, એ જ તમારું પાછળથી તમારું ખરાબ બોલતા હોય, તમને ખરાબ ચિતરતા હોય. હા, ઘણી વખત તમે કોઈ ડીડ કર્યા હોય, કરાર કર્યા હોય, એમાં તમે બધા લો પોઈન્ટ લીધા હોય, પણ છટકબારીથી કોઈક તમને બનાવી જાય કોઈ રીતે ને તમને ત્યારે ખ્યાલ આવે નહીં, તમે બધું કન્સલ્ટ કર્યું હોય પણ you don't know, એ તમારાથી હોશિયાર હોય. હોશિયાર એટલે એને બે ઈમાન કહેવાય, હોશિયાર તો કેવી રીતે બોલાય? હા, અને તમે એમાં કંઈ ગુમાવી દો અથવા તો તમને કોઈ જાતનો દગો થાય, હા, પછી તમે નિષ્ફળ જાઓ કોઈક કામમાં, એ પણ એક પોઈન્ટ છે. તમે કોઈ પરીક્ષા આપો છો કે તમે કંઈક તમારું ઇવેલ્યુએશન, મૂલ્યાંકન થતું હોય ને એમાં તમે નિષ્ફળ જાઓ, તો તમે નિષ્ફળતાનું પૃથ્થકરણ કરો કે ભાઈ તમે બરાબર વાંચ્યું નહોતું, કે તમને બરાબર પચાવી નહોતા શક્યા, કે તમને એની પ્રેક્ટિકલ યુઝ નથી સમજણ પડતી, કે તમારી માહિતી ખૂટી છે, કે તમે કોઈ સંલગ્ન સાહિત્ય નથી વાંચી શક્યા, કેમ તમારે આવું થયું, એવું તમે એનાલિસિસ કરો અને પછી જે હોય એ ત્રુટિ તમે કાઢીને ફરી મહેનત કરો અને ફરી સફળતા મેળવો. પણ બટ માઇન્ડ વેલ, હું કહું છું કે નિષ્ફળતા એ સફળતાની પગથિયું છે.
પણ એક વસ્તુ તમે સમજો કે નિષ્ફળતાનું તમારે પ્રામાણિક પણે મૂલ્યાંકન, ઇવેલ્યુએશન કરવું જોઈએ. તમારી જાતને સાચી રીતે પકડવી પડે. હવે તમને એમ થાય કે બીજી વાર મહેનત કરીશ, પણ એ તમારે અભિરુચિ જ નથી, એ તમારું લેવલ જ નથી. કાલે મેં કહ્યું એમ તમારી પાત્રતા જ નથી, તો તમે એના વિષયમાં પરીક્ષા દીધા જ કરો 10 વાર, તો તમે ફેલ જ થવાના. એટલે તમારી ક્યાંક પસંદગીમાં એ ભૂલ થઈ હોય. નિષ્ફળતામાં તમે એની એ વસ્તુ દ્રઢીકરણથી ફરીથી કરો અને તમે પાસ થશો એવું નહીં. કદાચ તમારું સિલેક્શન જ ખોટું છે, તો તમારો આખો વિષય કે તમારી આખી દિશા બદલીને પછી પ્રયત્ન કરો તો તમે દીપી ઉઠો, બને પણ ખરું એવું. એટલે કદાચ તમે એનામાં યોગ્ય નથી, હા, અને તમે એ દિશામાં ગયા. સો નિષ્ફળતા છે એને સફળતાનું પગથિયું તો છે, પણ એને સફળતાનું એક પગથિયું બનાવવું. પહેલી વસ્તુ કે પ્રમાણિકતાથી એનું પૃથ્થકરણ કરો, બધા જ એના પાસાઓ તમે વિચારી જુઓ, એ પાસા તમે એક પછી એક કઈ રીતે સુધારી શકો છો, એની સાથે તમારી પોતાની ઇનર પોટેન્શિયાલિટી કેવી છે, હા, અને તમે સક્સેસફુલ થશો કે નહીં, આ બધું જોયા પછી, આ નિષ્ફળતાનું પૃથ્થકરણ કર્યા પછી તમે ફરીથી ડગલું ભરશો તો એ સાચી દિશામાં હશે. હા, તમારા પ્રયત્નો ઓછા પડતા હશે તો એમ ફાયદો થશે, તમારી દિશા ખોટી પસંદગી હશે ને તમે યોગ્ય દિશામાં જશો તો એમ ફેર પડશે, તમે ખોટી વ્યક્તિની મિત્રતા બાંધી બેઠા હો તો એમ ફરક પડશે. હા, તમને દગો થયો હોય તો તમે બીજી વખત બહુ જ વિચાર કરીને સામેના માણસના વચનોમાં ન આવી જાઓ તો પણ ફેર પડશે. હા, અને જીવન વ્યવહારમાં તમારું અપમાન કે તમને જે રીતના અમુક કડવા અનુભવો થાય છે, હા, કે તમે ઓનેસ્ટ હો ને તમારે ઘણા એવા કામ કરવા પડતા હોય ને એના વગર તમારા કામ અટકી પડે, આવા ઘણા બધા અનુભવ થાય છે. તો એમાં તમે જેટલું એનાલાઇઝ કરશો, પૃથ્થકરણ કરશો, હા, એટલું તમને રસ્તો ક્લિયર થતો જશે. અલ્ટિમેટલી અમુક રસ્તે તો તમે જવાના જ નથી. હા, એટલે એ પ્રકારની નિષ્ફળતા પછી સફળતા તમને મળે એવું જરૂરી નથી. અમુક વસ્તુમાં નિષ્ફળતા બરાબર છે. હું સાચું કહું છું કે એમાં જે વસ્તુ પ્રમાણિકપણે નથી કરાતી, અપ્રમાણિકતા, એમાં દુરાચાર કે દુર્વ્યવહાર કે એવું જ જ્યાં રહેલું છે, એમાં તમે સક્સેસ ન થાવ તો વાંધો નહીં. That is not our cup of tea. આપણો એ વિષય અને આપણી એ દિશા જ નથી. ભલે ને આપણને એ વસ્તુ ના આવડે, એને આપણે પગથિયું નથી બનાવવાનું. તો મિત્રો, સમય તો ઘણો થઈ ગયો. આશા છે તમને મારી આ વાત ગમી હશે. અને હજી તો મિત્રો, let us hope કે ભાઈ અપલોડ ને બધું જલ્દી થઈ જાય. અને બીજું હું શું કહેતી હતી તમને? યસ, આજે there is no way to કાંઈ ગીત ગણગણવાનું કોઈ મારે સમય નથી. અને ખબર નહીં, મારું મન આજ સવારથી કંઈ કંઈ એવા ગીત તરફ કે એવી કોઈ લાઇટર મોમેન્ટ તરફ હજી વળ્યું નથી. First lighter moment is this. Yes, એક રીલ બનાવી, બહુ મજા આવી વરસાદ જોવાની. હા, સખત એવો સરસ અવાજ ને આ ને તે, મને બહુ ગમ્યું વરસાદ જોવાનું. તરત રીલ ત્યાં ને ત્યાં બનાવીને હું તો બહુ શેરિંગ કરું. મને બધા મારા જેવું લાગે, ફટાક મૂકી દીધું, બધાએ જોયું. મને કાંઈ એમાં એવું નથી કે કેટલા જોવે ને શું જોવે ને બધા શું માનશે ને. I am just sharing. હું તો બધાને મારા જ માનું છું. જો કે સમટાઈમ્સ એ છે ને તે સફળતાનું પગથિયું નથી હો, એ મારે ચેતવાની જરૂર છે, પણ એ મને નહીં આવડે. થોડીક એલર્ટ થઈ હોઉં છું, થોડીક એલર્ટ થઈ હોઉં છું, પણ મન તો પાછું દરેકને સારું માનવાનું, દરેકને સાચું હોય ને દરેક આપણે માટે સાચું જ કરે છે ને સારું જ કહેશે, આપણામાં કંઈ છે નહીં તો શું કામ? પણ it is not like that, હું જાણું છું, પણ તોય હું બધાને સારા માની બેસું છું મિત્રો. સો આવજો મિત્રો, આરામ કરો. હું એ થોડીક વાર, કેટલા વાગ્યા? ઓ ગોડ, થોડોક ટાઈમ મને હજી મળશે બિફોર my Cook comes. જો કે એમાં મારે કાંઈ હોતું નથી, પણ અગેન મને એવું થોડુંક છે જ કે સેજ જવું ને જોવું ને કહું ને એમ સેજ પ્રી પ્લાનિંગ તો કરવું પડે. કોઈક વાર એકદમ ઢોકળું ખાવું હોય તો જરાક ભલે નોન ફર્મેન્ટેડ હોય, સેજ ગરમ પાણીમાં તો પલાળવું પડે. હા, એવી રીતે કંઈ પણ એવું હોય ને તો એની તૈયારી થોડી કરવી પડે કે વિચારવું પડે કે, એટલે થોડુંક 5 વાગે એલર્ટ થઈ જઈશ મિત્રો. તો આવજો મિત્રો, અને thank you so much. કોક કોક તો છે ને તે મને બહુ સરસ કોમેન્ટ હોય છે અને અમુક વિષયો તો કોક વાર એકદમ ગમે એવા નથી હોતા, બહુ જ કુટુંબને લગતા કે એવા કાયમ નથી હોતા. કોક વખત આપણા માનસપટને એવું ઢંઢોળ્યું હોય ને છંછેડ્યું હોય એટલે આપણને એમ થાય કે ના ના, મને આવું થયું તો લાવ હું થોડીક વાત બધાને કરી દઉં. અને ઘણી વખત કાઉન્સેલિંગમાં આવતા એ લોકોને મારે આ સમજાવવું પડે છે. જો કે counsellor herself is a victim sometimes, પણ anyhow we can narrate our experience at least, friends, અને તમને ભયસ્થાન તો બતાડી શકીએ. Thank you so much and love you, friend, and Lord Shankar ભગવાન આપણી રક્ષા કરે, આપણને રસ્તો બતાડે. હા મિત્રો, આવજો, આવજો.